છેલ્લા કેટલાક સમયથી રાજ્યમાં ગુનાખોરીનો ગ્રાફ ઊંચો જઈ રહ્યો છે. સતત ચોરી, લૂંટ, હત્યાના બનાવોની સાથે સાથે મહિલા પર થતા અત્યાચારની સંખ્યામાં નોંધપાત્ર વધારો થઈ રહ્યો છે. સંસ્કૃતમાં જાણીતો શ્લોક છે, યત્ર નાર્યસ્તુ પૂજ્યન્તે રમન્તે તત્ર દેવતા. જ્યાં દીકરીઓ, મહિલાઓ, માતાઓનું પૂજન થાય છે, સન્માન જાળવવામાં આવે છે, ત્યાં દેવતાઓ હંમેશા પ્રસન્ન રહે છે. લોકો પાસે ઘણા વર્ષોથી આ શ્લોક અને એનું જ્ઞાન છે, પણ એનો અમલ સંપૂર્ણપણે નથી થતો. આજે તો કદાચ લોકોને આ શ્લોક યાદ પણ નહીં હોય અને એટલે જ શક્તિ સ્વરૂપ સ્ત્રીનું આ સમાજમાં શોષણ થાય છે. Bharuchના ઝઘડિયામાં તો જે હદે 10 વર્ષની દીકરી પર ક્રૂરતા આચરવામાં આવી છે એ સાંભળીને તમારી આંખમાંથી આંસુ આવી જશે, કેમ કે એ દીકરીનું ઓપરેશન કરતા ડોક્ટરોના હાથ પણ થરથર ધ્રુજી ગયા. નમસ્કાર, આપની સાથે હું સેજલ. Bharuchના ઝઘડિયામાં જીઆઈડીસી વિસ્તારમાં મજૂરી કામ કરીને જીવન ગુજારતો પરિવાર છે, જેના પર આભ ફાટ્યું છે, કેમ કે દીકરીની હાલત બહુ જ નાજુક છે. એ દીકરી 10 વર્ષની છે, એના ઘર પાસે રમતી હતી એ દીકરી, અને પાડોશમાં રહેતો 36 વર્ષીય શખ્સ, નરાધમ શખ્સ, એ 10 વર્ષની દીકરીનું અપહરણ કરીને એને લઈ ગયો. એ બાળકીને માર માર્યો, બળજબરી કરી, એના પર દુષ્કર્મ આચર્યું. આ નરાધમની વિકૃતતા એટલી હદ વટાવી ગઈ કે બાળકીના શરીરમાં ગંભીર ઈજાઓ પહોંચી છે. માસૂમ દર્દના કારણે કણસી રહી છે અને છતાંય હવસખોરે દયા વગર પોતાની હવસ સંતોષી બાળકીને લોહી લુહાણ હાલતમાં મૂકી અને ભાગી ગયો. એ બાળકી જે ઘરની આસપાસ પોતાના રમતી હતી ફળિયામાં, એ મકાન પાસે દિવાલ છે, એ દિવાલ કુદાવીને એ બાળકીને ઉંચકીને દૂર જાળીઓમાં લઈ ગયો. પોતાની હવસ સંતોષી અને નિર્દયતાની તમામ હદ વટાવી બાળકીને ત્યાં જ મૂકીને ભાગી ગયો. બાળકીને એટલી ગંભીર ઈજા પહોંચી છે કે એ હલી પણ નહોતી શકે, એવી સ્થિતિમાં પણ એ નહોતી કે એ ત્યાંથી હલી શકે. એ ઢસડાતી ઢસડાતી પોતાના મકાનની દિવાલ પાસે પહોંચે છે, બૂમો પાડે છે. ફળિયામાં વાસણ સાફ કરતી માતાને અવાજ સંભળાય છે. એ દિવાલ ચડીને જોવે છે તો દીકરી બહુ જ પીડામાં છે અને એની દીકરીની હાલત જોઈને માતાથી ચીસ પડાઈ ગઈ, આંખો પહોળી થઈ ગઈ. એટલું દુઃખ હતું પણ એ વ્યક્ત કરવાનો સમય નહોતો એ મા પાસે. તાત્કાલિક પાડોશમાં બૂમાબૂમ કરીને લોકોને બોલાવ્યા અને એ દીકરી જે લોહી લુહાણ હાલતમાં હતી એને હોસ્પિટલ પહોંચાડી. Bharuchની સિવિલ હોસ્પિટલના તબીબોએ બાળકીને જોઈ તો હાથ અને હૃદય કાપી ઉઠ્યું, હાથ ધ્રુજવા લાગ્યા.
વિચારો, એ મા બાપની હાલત શું થઈ હશે દીકરીને આ હાલતમાં જોઈને. તબીબો ઓપરેશન કરતા ધ્રુજી રહ્યા હતા તો એ પીડા તો એક 10 વર્ષની દીકરી સહન કરી રહી છે. બાળકીને વધુ સારવાર માટે વડોદરાની એસએસજી હોસ્પિટલમાં ખસેડાઈ છે. પોલીસને ફરિયાદ કરવામાં આવી તો આરોપી ઝડપાઈ ગયો. જ્યારે કડક પૂછપરછ કરી તો એણે કબૂલ્યું કે આ ગુનો પોતે જ આચર્યો છે. એટલે ઝઘડિયા પોલીસે એની સામે અપહરણ, પોક્સો અને દુષ્કર્મ સહિતની અલગ અલગ કલમો હેઠળ ગુનો નોંધ્યો છે અને વધારે તપાસ શરૂ કરી છે. આ આરોપી ઝારખંડનો છે એવું પોલીસનું કહેવું છે. એ વિસ્તારમાં રહે છે અને મજૂરી કરીને પોતાનું ગુજરાન ચલાવે છે. એ દીકરી સાથે જે થયું એના શબ્દો તમે સાંભળો તો આંખમાંથી આંસુ તમે નહીં રોકી શકો, એટલી દયનીય હાલત છે. આરોપી દીકરીના મોઢા પર પથ્થર મારે છે, ચાકુ મારે છે, મોઢા પર બચકા ભરે છે અને પછી દીકરી સાથે દુષ્કર્મ આચરે છે. એ આટલેથી અટકતો નથી, પોતાની હવસ સંતોષાઈ જાય પછી એ દીકરીને છોડીને ત્યાંથી ભાગી જાય છે. જ્યારે એ દીકરી એના પિતાને જોવે છે તો એવું કહે છે કે પપ્પા, હું નહીં બચી શકું. દીકરીની હાલત બહુ જ નાજુક છે અને એના પિતા કહી રહ્યા છે કે મારી પત્ની, દીકરીની માતાનું એક જ રટણ છે કે મારે મારી દીકરીને જોવી છે, એનો ચહેરો જોવો છે, મારી પાસે એને તમે લઈ આવો. પણ દીકરીની હાલત બહુ જ ખરાબ છે એટલે એને વડોદરા હોસ્પિટલની અંદર દાખલ કરી છે અને પત્નીને ત્યાં નથી લઈ ગયા. એ મજૂરી કરતો બાપ, એ મજૂરી કરતી માની સ્થિતિ શું હશે એ વિચારો. શબ્દો જ નથી એમની પીડા વ્યક્ત કરવા માટે. આ ઘટના પછી સવાલો અનેક છે. સુરત, વડોદરા, કચ્છ, સુરેન્દ્રનગર, દાહોદ, મહેસાણા, ભરૂચ, આટલી બધી ઘટનાઓ બની, કયા આરોપીને કડક સજા મળી? આ બધી ઘટનાઓમાંથી શું અપડેટ સામે આવ્યું? કશું ખબર પડી ખરા? જાણીતો વ્યક્તિ હોય તો એના પર વિશ્વાસ કરવો કે નહીં? અને શું જાણીતા ન હોય અને પ્રેમ સંબંધ હોય તો એનો અર્થ એવો થાય કે છોકરી સાથે તમને દુષ્કર્મ આચરવાની છૂટ છે? સ્ત્રી ઉત્કર્ષ, સ્ત્રી સ્વતંત્રતા, સ્ત્રી સશક્તિકરણની અઢળક વાતો થાય છે, પણ તમારી આજુબાજુમાં એ તમને દેખાય છે ખરા? સ્ત્રી તરીકે વિચાર આવે કે શું સ્ત્રી માત્ર રમકડું છે? સમાજ કેમ સ્ત્રી માટે એક જ રીતની નજર ધરાવે છે કે સ્ત્રી પાસે થી પુરુષ કેમ બંધાઈ રહેવાની અપેક્ષા રાખે છે? આટલી બધી ઘટનાઓ સાંભળ્યા પછી કંપારી છૂટી જાય. એક ઘડી તો સમાજને ધિક્કારવાનું મન થાય, પણ પછી વિચાર એ આવે કે શું એનાથી કોઈ સોલ્યુશન કે ઉકેલ મળશે ખરા? મૂળ સમસ્યા કદાચ આપણે ત્યાં માનસિકતાની છે અને માનસિકતા નાનપણથી જ ઘડવામાં આવી છે. નાનપણથી જ દીકરા અને દીકરીના ઉછેરમાં ભેદ પરિવારોમાં થતા આપણે જોયા છે. ઘણીવાર સ્ત્રીઓને સ્ત્રીઓ જ નબળી પાડતી હોય છે અને એ મોટો ભાગ ભજવે. માતા એક દીકરીને એવું કહેતી હોય કે તારે આમ જ રહેવું પડશે, તારે આમ જ કરવું પડશે, તું સહન કરતા શીખ. આવા વાક્યોએ સ્ત્રીને બિચારી બનાવી છે. આપણે શું કરવાનું છે તો માત્ર આપણા બાળકોને નાનપણથી સ્ત્રીનું સન્માન, ઇજ્જત અને સાથ આપતા શીખવવાનું છે. જો આ પેઢીના બાળકોને નાનપણથી સ્ત્રીઓને ઇજ્જત અને સમાનતાથી જોતા શીખવવામાં આવશે તો જ વર્ષો પહેલા જે નારી સ્વતંત્રતા હતી એ પાછી ફરશે, સ્ત્રી સશક્તિકરણ ખરા અર્થમાં થશે અને શક્તિ સ્વરૂપ તરીકે સ્ત્રી જોવાશે. બાકી આવી ઘટનાઓ રોજ આવશે, આરોપીઓ પકડાશે, ગુનો કબૂલ કરશે, પણ છતાંય કશું જ નહીં થાય અને છતાંય આ વિકૃતિઓ મગજની વધતી જશે અને આવી ઘટનાઓના આંકડાઓ અને લોકેશન બદલાતા રહેશે. એ સહન કરતી પીડાઓ ક્યારેય નહીં બદલાય. તમારું આ ઘટના પર શું કહેવું છે કમેન્ટ કરીને લખજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.